મારું નામ લાભુબેન નથી હું સૌ પાર્ક માં રહી છું અને તેમ બી થયા એ બાબાજી છોકરો અમારી શરીર માં આવીને બાયુ બેઠી હોય ને કે ક્યાંક હતો અમારે જણ ગયા મોદી સાહેબ બાજવા મોકલજો અને મેં ત્યાં જઈને એમ કીધું કે કઈ અમારી શરીર ધમકી હું કામ દેવા આવે તો કે કોઈ નું કઈ નહીં આવે મારું જ આવશે એમ કરતા કરતા બધા ગુંડા ને તેડાવે પથ્થર મારો કર્યો ને

લાગુપાછા થઈ જવું પડ્યું બાળકોને પથ્થર વાગ્યા બાય બૈરાઓને વાગ્યા જેન્સને વાગ્યા એટલે અમારું એવી જ માંગ છે કે એને છે ને અહીંથી કાઢો અને કા પછી છે સરકસ આખા એરિયામાં કઢવો અને એને છે ને અમારી સુરક્ષા ત્યાં કરાવો અમારી બૈરાઓની છોકરાઓની કેમ કે રાત દિવસ રમતા હોય બૈરાઓ બેઠી હોય એટલે એના માટે થોડીક સુરક્ષા અમારો કરાવો અને જો આ બાબાને તો અહીંયા વાગેલું પણ છે જો કેવો રડતો હતો ત્યાં તમારી માંગ શું છે અમારી માંગ એ જ છે કે એને છે ને એની ભૂલની એને અમારી પાસે માફી માંગવા આવી પડે કે અમારીથી ભૂલ છે કે વસ્તુ ક્યારે નો થાય એમ અને હું તમારા બધા સાબ માથે માટે સહમત છું એમ કે તમે જેમ કે હું કરશ અને સરકાર તો એકવાર અમારી નજર સામે બધા એમને કઢો ગમે એમ કરીને નહીતર અમે તો ત્યાં સોસાયટીમાં આખો દાંડો મચાવી દેશું કોઠારિયા રોડ ઉપર બધા એરિયામાં કઢો બોન એ એમ જ કે છે પોલીસ અમારા ખીચામાં છે પણ એને છે ને થોડું એનો ઈગો એટલો છે કે વાત જવા દે એના માણસો પણ આમાં સોસાયટીમાં ઇનવોલ્વ ન થવા જોઈએ કેમ કે અમારી પાસે માણસો છે તો અમે ન લઈ આવીએ આ સોસાયટીનો મામલો છે તેને ઇનવોલ માણસો માણસોને ઉત્સવ સોસાયટી આશો પાલવ બાજુમાં સાઈબાબા સર્કલ રોડ કોઠારિયા